રામ રામ ને સીતારામ બધાયને. અમે તો મોટર ચાલુ કરી છે, જો. હવે પાણી બહુ ફૂલ નથી આવતું, ધીમું આવે છે. હવે તો કુવામાં ઊંડું વહી ગયું. અને અમારા તુલસીમાં જો કેવા હારા થઈ ગયા છે પાણી ભરતા બધાય. આમાં અમારે થોડાકમાં છે ને અમે કપાસ ખેડી નાખ્યો છે, એટલે અમે આ પાઈ છે. આ પચ્યું કરવું છે ને તે પાણી મૂક્યું છે. ખડનો બિયારો હોય એ ઉગી જાય અને દાંતી મારીએ ને ત્યારે ઢેફા ન ઉખડે, એ માટે અમે પાઈ છીએ. ખડ ઓછું થઈ જાય ને ખેડી સારી થાય. તો આ ભાગ પી ગયો છે અને આપણે હવે આ ભાગમાં આ દોરિયા થઈ આમ હેઠે જવા દેવું છે. લાઈન પાપડો બંધ કરી દેવું છે અને આ ભાગમાં ખોલવાનું છે. હવે આપણે પાવડો લઈ આવી. તો પાવડો ક્યાં મૂક્યો છે?
કોદાળી પાસે.
કોદાળી ક્યાં મૂક્યું છે?
પાવડા પાસે.
બે ક્યાં મૂક્યું છે?
આજુબાજુમાં છે બે.
બાપા, બે ક્યાં મૂક્યું એમ કયો તો લઈ આવું હું. અને આ બધું હવે હરખું વાળી લઈએ. જો આવું પૈસું કોણ કરે છે? જે કરતું હોય એ લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હાલો બધા પાણી વાળવા પૈસામાં.